અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી સમગ્ર સુરત શહેરમાં ઉત્સાહભેર કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે લિંબાયત વિધાનસભા વિસ્તારમાં Unity March પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રામાં લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલ અને ભાજપ શહેર પ્રમુખ પરેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો જોડાયા હતા. આ યુનિટી માર્ચે સમગ્ર લિંબાયત વિસ્તારમાં ફરીને રાષ્ટ્રીય એકતાનો મજબૂત સંદેશ ફેલાવ્યો હતો.
અખંડ ભારતના શિલ્પકાર એવા સરદાર વલ્લભભાઈ પટેલ, એમની 150મી જન્મજયંતિ નિમિત્તે લિંબાયત વિધાનસભા ખાતે આજે તમે જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં એમની એકતા યાત્રા Unity March શરૂ થવા જઈ રહી છે, ત્યારે ખૂબ મોટો ઉત્સાહ લોકોમાં છે. સ્થાનિક લોકો પણ સ્વયંભૂ આવીને એકતા માર્ચમાં જોડાઈ રહ્યા છે અને અખંડ ભારતના શિલ્પકાર આપણા સરદાર વલ્લભભાઈ પટેલ હતા. એમને પૂરા દેશને અખંડ રાખવા માટે ખૂબ મોટો પ્રયાસ કર્યો હતો. એમને ન ભૂલે અને એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી વતી અને સરકાર વતી આ કાર્યક્રમ કરવામાં જઈ રહ્યા છે, ત્યારે લિંબાયતમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને હમણાં એકતા યાત્રા શરૂ થશે.